મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા વિઠ્ઠલ અને શુભ પ્રભાત. નહીં ભાઈ, બપોર છે, આજે રક્ષાબંધનનો દિવસ છે અને 1:30 વાગ્યા પછી રાખડી બંધાવવાની હતું. તો અત્યારે જો બેન ને બધા તૈયાર થઈ ગયા છે.
નાનાને વાગ્યું હે.
તો જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન. કે મજામાં?
એકદમ મજામાં. જો અમારા જીયાસભાઈ ની દીદી એ રાખડી મોકલી, એક એની ફોઈ રાખડી મોકલી, આ બે મારા ભાઈ ની.
હા હા, સરસ લ્યો. હાલો તો ભાણુભા, હું મારા માટે શું લઈ આવ્યા?
બાપુને આજ વાયમું હે.
કા?
બાપુ 100 રૂપિયા છૂટા ગોતે હે ગાંઠ બાંધવાના.
100 રૂપિયા કોણ
ફૂયું મને કે કે બાપુને રોજ બાંધી દેવાની તો રક્ષાબંધનમાં રાખડી.
હા,
આ વખતે બધી નોટું બાંધી હોય, છૂટી નોટું બાંધે.
એ
એ તો હું જાય ગોતું.
છૂટી.
એટલે આ તો આ રામ રામ, આ તો મોંઘું પડે મને.
બાપુ રામ રામ. મોંઘું પડે છે,
હા, છૂટા છે નહીં.
છૂટા છે નહીં કા?
અરે વાહ,
તો જો અહીંયા બેન શ્રી ને બધા તૈયારી કરે છે, બાપા રૂપિયાના છૂટા ગોતે છે.
હા
ઈ જો આ
હા, 15 15 22 0 7 બરોબર મહેતાજી એકડા 8.
હા,
હવે આજ મારે આજે ફેરે આવું થયું, આ લોટો પીડ્યો
એકડા હા, એવું છે, લોચો પડ્યો. હા,
કે દઈ દઉં, આ ભડતું કઠણ થાય.
કઠણ થઈને દઈ દિયો ને.
તમારે ચાર બેનો છે, ચારે ના 100 100 રૂપિયા દીધો ને તો 400 રૂપિયા થાય. ચારે બેનું ફોન કરે તો એના 100 100 રૂપિયા થાય મોંઘાઈ પ્રમાણે, ને પાછા તમારે મને 100 રૂપિયા દેવા પડે એક્સ્ટ્રા બીજા, એટલે 500.
હા, આજે કરશે.
જોજો ભાઈ, મારા બાપુના અને મારા જીવમાં કેવડો ફેર છે ને આગળ ખબર પડી રહે.
મારે તો હવે ક્યાં બેનું લેવા જવું.
એ હે બેનો ચાર. હાલો હાલો કે હેલો હેલો કે બાંધી દે, નાના બાંધ દે, લે બાંધ દે.
હાલો, બાંધે બાંધે. હે,
એક
હો, જય શ્રી કૃષ્ણ માં.
મયાસ. જય શ્રી કૃષ્ણ. હાલો, મારા બધાને કેમ છે? મજામાં ને મજામાં જી હો. આજ બરે પૂનમ છે. હું જો બ્રાહ્મણને વેરી બરડા લઈને આવતી થઈ અને આજ બેન ને અહીંયા આવી ગયા.
હા હા, હમ
અને હું તમે હકીકત બાંધી લીધી કે નથી બાંધી રાખી?
બાકી છે હવે.
બાકી છે.
હા
ને તાર બાપ ને મંજુ કઈ કડાકૂટ કરે એ હું હાલે?
મારે હો દેવાના વારે ખરો હોય.
હા,
શ્યારે બેનો હો દે. આજે ફેર હવે મંજુ કે મુંગાઈ પ્રમાણે શ્યારે ના હો હોય કે થાય દેવા હોય એટલે માં કાપ પડી.
હા, વાં કાપ પડી છે.
હાલ બાંધ દે, બાંધ.
એ તું કાંઈ
નાના પાસે હોય.
પૈસા
નાના જીવ નથી હાલતો. 500 દઈ દઉં, છૂટા દઈ દઉં, બીજું હું તો.
પૈસા. ના ના, હવે હાલ છે લ્યો ને.
અમારી બધી ફૂયું જોતી હોય જોજે. આજ ખરે તમારે મેં કટકી કરી લીધી. હાલે ધ્યાન તને બંધ દીકરા વિસળી રાખડો કરે તી
હાથ આગળ લે.
ધીયાસની દીદી એ બધી રાખડી મોકલી, હું ધીયાસને બાંધી દઉં.
ધ્યાસ કઈ દે?
હે ભાઈ, તું મને કઈ દે? હું દે?
હા.
કેલા દે.
કેરા ભાવ પીરો ખબર પડી.
એ ના.
કેરા ભાવ પીરો.
હા, દેખાડો જો, ધીયાસની દીદી એ મોકલી, લાવ તાર ફૂઈ મોકલી, એલા બાંધો. આ ધીયાસની અમારી નીરુબાઈ મોકલી.
અમાર નીરુ, અમાર નીરુભાઈ.
હે?
નીરુબાઈ ધીયાસ હાટુ મોકલી રાખડી. બે
ઈ હાથમાં
જમણા હાથમાં પહેરે ભાઈ.
હાથમાં ના. હા હા, વર દે.
બે હાથમાં ગોગા ના બંધાય.
ગાંડા
જો આ જમણો હાથ કહેવાય, એમાં બાંધવાનું હોય. એ ગાંડા.
ખોટાઈ ગયું.
ક્યાં? એ માને ને પાછી પાછી માને ને એ કાહે કાહે હોય.
તો આમ જ બાંધ, પછી સમજતી નથી.
હાલે તો આમાં બાંધે તો હાથ નો શું બાંધવાનું દે?
લાઈટ નહીં રાખે, બંધ થઈ જાય.
હે એ સરા, આ હાથમાં બાંધવાનું શું દે તો?
શું કે તાર મામા?
હું મારે ક્યારે દઈ દે?
હવે આમાં શું દઈ તારમાં બાંધે?
હા, જોયો?
કેળા લે ના ના ને.
આ તો પેડાય દે ને. એટલે
તું લે, તું ના ખવડાવે
હેઠો નહીં, મને નહીં ખવડાવી તો.
તાર મમ્માને. વાહ, હું વાત છે, જોઈ લે.
ઓ બા, હવે તું ખાઈ જા.
હવે
અમે ભાણુભા બેહી ગયા કા તો હતો.
કંઈક બોલતા ખરી આશીર્વાદ પછી.
એ અનુભાઈ હોય તો વરસનો અનુભાઈ બ્રાહ્મણ હાટુ બોલી દી હવે.
હા, ભર બંદોડા ભર રાજા 300 પાંચ
હા હા, તાર
એવું કે
દી.
મમ્મીને આપણે કેળા આપી દે કામ આ પડાય. હા
મામાને હેઠો ખવડાવું ને.
જો
ભેંસ નું કેરા કઈ લઈ આવે ભેંસ?
જો આપણે એમાં એવું હે, આમ બાપુ મારી પાસે હજુ કરો તમે
હમ
કંઈક વસ્તુ લઈ દેવામાં એવું છે કે એ બધાને ગમે ના ગમે
હું જ્યાં બેસી જાય તું.
હમ હમ
એવી બધી વસ્તુ થાય. અમે આમ ફૂલ નહીં તો ફૂલની પાકડી એને હારે હું દઉં, હું બીજું હું.
દે દે.
ફૂલની પાકડી હું હે?
કેટલા છે?
આ લાવે એમાં ખબર ના પડે હો, પીટામાં હોય કાંઈ.
500 રૂપિયા છે.
હા, તમારા જેવો બાપુ પાછો હાવ જીવ મારો નથી.
તો 500 એવું હોય?
1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12.
ઓહો, એ પાછા લઈ લે.
આ હોળી નો છે ને.
મંજુ લઈ નથી થતા, કુંડારો નથી કરી જતો ને.
લ્યો કુંડારો કામ કરે
કુંડારો નહીં, પણ એટલા બધા નથી જોતા.
એ વારે ખેરે લ્યો ખાવ પીઓ ને મોજ કરો, બીજું હું.
ના, એટલા બધા ને હાલે, એટલા હાલે, એટલા બે ચાર નોટું
એમાં એવું કે હે, મારા બાપુ એ બંધ કરી દીધું લાગે નહીં
ના, સારું છે.
ના, ચાલો.
તો એમાં એવું કે બેન ને જેટલું દે ને એનાથી જાજુ ભગવાન આપણે દે, મેં એટલે દીધા, એટલે પાછા ડબલ થઈને આવીએ.
ઠીક.
તો એટલા વધી જાય છે.
ના ના, રાખો રાખો.
તો એમાં હું કઈ વહુ જોજે.
વાટીએ પરવા લગી શું થાય તારે?
વધી જાય, વધી જાય.
એટલા બધા વધી જાય કે
હા, તો ભલા મારે હતી.
અલે
ના ના, જો રાખો.
એ હવે રાખે જ નથી.
પૈસા ખબર નહીં પડતી. લે હવે તો એ
તો એકેશ ને હમણાં ખર્ચો, હમણાં વધામણી આવી તો વધામણી નહીં દેવા છો.
હા, પાછા હવે એ બધા બીજા ભેગા ખર્ચા ચાલુ થાય કા?
બીજા ખર્ચા ચાલુ થાય એટલે કહું કે થોડાક રાખી લે.
ના ના, કઈ વાંધો નહીં, ત્યાં ભગવાન પાછા ડબલ કરીને દઈ દે.
આ યાર માણી કે નાના આ મામો લઈ આવ્યો.
અને જો અમે ભાણુભાઈ હાટું છે ને આ મોરલો લઈ આવ્યા. મોરલો નહીં, આને પોપટ કેવો હું કેવો ને સમજ્યા? હા, મોરલો કેવાય, લઈ આવ્યા જો.
મોરલો મોરલો છે.
પોપટિયા છે એટલે પોપટી અણહાર આવે હો. હું કબૂતરની અણહાર આવે.
भाई यहाँ हेमंत भाई के घर पे आ गए, बड़े पैसा वाले हैं भाई, बोलना पड़ेगा। और ये यहाँ उत्कर्ष भाई सो रहे हैं, नहीं जागे हैं कहाँ? ओए हेलो हेलो હેલો, રામ રામ મહેશ,
મામો માંગે તા નામ ઈ થઈ જાય.
રામ રામ ભાઈ, મોજે દરિયા હો.
કે મજામાં ભાઈ? તો બસ જો અહીંયા બે ડોહિયુમાં બેઠા છે ને કંઈક વાર્તાલાપ કરે છે, અને બેન ને ભાણું ભાન અહીંયા બેઠા ને વાહ કંઈક અત્યારે રાખડી બંધાઈ રહી છે. હે જો
ટાઈમ હવે છે જેડો.
ટાઈમ હમણાં મળ્યો છે. જો
દૂધવાળા ના હોય.
ઓલે શ્લોક બોલતી જા લાખી.
હા, બળબંદોડા બળ રાજા એમ કહેવાય. 365 દી કહેવાય કે
જે બાંધવું હોય એ
બધું આ તો લે બધી બાંધ.
જે બાંધવું હોય રૂપિયા જેટલા જ જડીએ.
જી દે બાપા. હા, એ બાંધો. બે રાખડી છે.
ખાતા કરો, વિડીયો છે. ખવડાવ લાખીને ખવડાવ,
લાખીને પાણી પડી જાય એમને તો આમાં હું વાંધો.
એને પેડો ખવડાવે બોલ.
કાજુ બાજુ ખવડાવે ને બાજુ લોટ આવે ને લાખ ખાઈ ખાઈ.
2000.
સરસ લ્યો થોડું.
ઘણા ઘણા દી.
છોકરો છે એને આજ બર્થડે છે, અમે આજ જમવા પૂગીમાં સહી ના મારે એને ગિફ્ટમાં મારુતિ આપવી છે નહીં માધાભાઈ?
લબેન તું પાછી બોલ.
બધાને બોલાવે કે હાલો બધા કેક ખાવા, સાંજે બધા કેક ખાવા પૂગી આવજો એમ કે.
હા, અટાણ કેક નથી જડ્યા પણ લાડવાને બહુ સોલિડ થયેલું હો. તો લાડવા બહુ સોલિડ થયેલું. અમને તો ગરમા ગરમ ભજીયા લાગુ. આ મારા ભત્રીજાનો છોકરો છે, હું એની બાપા ખુઈ થતો નહીં.
હાલો ઈ બાને બધા આવ્યા લગભગ.